હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું. બજેટને સરકારે દેશના વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે તેવું ગણાવ્યું છે. તો નાણામંત્રીએ આ બજેટમાં ઘણી મહત્વની જાહેરાત કરી છે. બજેટમાં સામાન્ય અને મધ્યમ વર્ગને કોઈ રાહત મળી હોય તેવું લાગ્યું નથી, છતાં વાપી GIDC અને સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગકારોના મતે મધ્યમ વર્ગને આકર્ષતું બેલેન્સ બજેટ રજૂ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોર્પોરેટ ટેક્સમાં ઘટાડો કરવા સાથે બીજો કોઈ ફેરફાર કર્યો નથી, જે આવકાર્ય પગલું ગણાવ્યું છે. આ ઉપરાંત પર્યાવરણને ધ્યાનમાં રાખી સૌર ઉર્જા અને ઈવી વાહનોમાં વિશેષ જાહેરાત કરી છે. ખેડૂતો અને મહિલાઓ માટે બજેટમાં વિશેષ જોગવાઈની વાત કરી છે. એ ઉપરાંત દેશમાં શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર મૂક્યો હોવાનું પ્રતીત થતું હોવાની વાત ઉદ્યોગકારોએ કરી છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ વચગાળાનું બજેટ હોય દરેક સેક્ટરમાં નવી જાહેરાત કરવાને બદલે મોટા ફેરફાર વગરનું બજેટ રજૂ કરવામાં આવ્યું.
બેઝિકલી આમ તો આ લેખાનુદાન છે. ઇલેક્શન હોવાના કારણે એક વચગાળાનું બજેટ નિર્મલા સીતારમણજીએ અત્યારે જાહેર કરેલું છે. એમાં ખાસ મારા હિસાબે જાહેરાતો કરવામાં એટલા માટે નથી આવી કારણ કે સામે ઇલેક્શન છે, એટલે હમણાં રાહતો પણ કંઈ નથી આપી. ઇવન ઇન્કમ ટેક્સમાં પણ કોઈ ફેરફાર નથી કર્યો, કોર્પોરેટ ટેક્સમાં પણ કોઈ ફેરફાર નથી કર્યો. ફક્ત ને ફક્ત જે સોલાર અને રૂફટોપ અને જે ઉર્જા ક્ષેત્ર જે છે એને ક્યાંક એ લોકોએ રાહત આપવાની શરૂઆત કરી છે અને જે બીજા રાજ્યો આપતા હતા, પણ આ વખતે કેન્દ્ર સરકારે આમાં ખાસ રસ લઈ અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને આ જાહેરાત કરવામાં આવી છે. એ ખરેખર પર્યાવરણના માટે ખરેખર સારા સમાચાર છે, જેનાથી કાર્બન ઉત્સર્ગ જે થાય છે તો કાર્બન થોડો ઘટશે, કાર્બન ડાયોક્સાઇડ ઘટશે અને પર્યાવરણમાં શુદ્ધિકરણ ચોક્કસ આવશે અને આના લાભ આમ જનતાને ચોક્કસ મળશે એવો અમને વિશ્વાસ છે. એમાં ઇન્ડસ્ટ્રીમાં અત્યારે એવું છે કે બધાને હતું કે ભાઈ જીએસટી હવે જે 18% જે છે આને ક્યાંક રેશનલાઇઝ કરવાની જરૂર છે અને કારણ કે હવે GST collection day by day વધતું ચાલ્યું. હવે જો આ રીતે જ વધતું જશે તો મારા હિસાબે જીએસટીની આવક નો ડાઉટ એની સામે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એટલું સારું ડેવલપ થઈ રહ્યું છે, સરકાર એના માટે પગલાં ભરી રહી છે, પરંતુ હવે 18%ની જગ્યાએ એવું લાગે છે કે આને ક્યાંક 12 કે 15% જીએસટી ઓછો કરવાની ચોક્કસ જરૂર છે અને 28%માં જે કંઈ એ લોકો જે રાખેલો છે એને પણ મારા હિસાબે ક્યાંક નીચે લાવવાની જરૂર છે. જો આ થશે તો ઉદ્યોગોને બહુ વેત મળશે, ઉત્પાદકતા વધશે અને એનાથી એક્સપોર્ટને પણ ફાયદો થશે અને ઘરેલું ચીજો પણ એનાથી સસ્તી થશે અને મોંઘવારી પણ કંટ્રોલમાં આવશે.
बजट के बारे में जो आम पब्लिक को अपेक्षाएं थी और सामने इलेक्शन को देखते हुए गवर्नमेंट ने बहुत ही बैलेंस्ड बजट प्रेजेंट किया है। इसमें हर वर्ग के लोगों को का ध्यान रखा गया है। स्पेसिफिकली जैसे इनकम टैक्स के पॉइंट ऑफ व्यू से अगर अपन सोचे, फाइनेंस के पॉइंट ऑफ व्यू से अपन सोचे, तो इनकम टैक्स में छूट को उन्होंने वापस बैलेंस किया है। छूट बढ़ाया नहीं है, लेकिन साथ में उसमें गवर्नमेंट को भी नुकसान ना हो और आम पब्लिक के अंदर जैसे 7 लाख का जो लिमिट के अंदर डाल दिया, वो एक अच्छा डाला है, जिसमें एटलीस्ट लोअर सैलरी वाले आदमी आराम से कंफर्टेबली अपना रिटर्न भी फाइल कर सकते हैं, उसको भी ईज किया है। इंडस्ट्री पॉइंट ऑफ से आप देखें तो इंडस्ट्री के लिए भी जो कॉर्पोरेट टैक्स है उसमें थोड़ा सा रिडक्शन किया है, वो भी एक अच्छा संकेत है इंडस्ट्रियों को। इंडस्ट्री अभी थोड़ा सा डाउनफॉल चल रहा है। बाकी आप देखेंगे तो फार्मर के लिए और लोअर वर्ग के लिए बहुत कुछ है इस बजट में और काफ़ी कुछ है। तो मेरे ऐसी मानना है कि भाई गवर्नमेंट अभी जो फोकस कर रही है कि 24 के अंदर इलेक्शन के बाद फिर अगर नेक्स्ट 5 इयर्स के अंदर उनके बहुत सारे जो प्लान रहेंगे, वो इस बजट के ऊपर ही वो सारा डिपेंड है और प्लान को सारे को उन्होंने एग्जीक्यूट करना है। तो ये बजट मेरा ऐसा मानना है कि काफ़ी बैलेंस्ड बजट है।
આ વખતનું ઇન્ટરિમ બજેટ ઇલેક્શન પહેલાંનું બજેટ છે. એની અંદર ખેડૂતલક્ષી યોજનાઓ ઘણી જાહેરાત કરી છે એમણે. ખેડૂતોને જે ડાયરેક્ટ ખાતામાં બેનિફિટ આપવાની વાત જે છે એ વાતમાં પણ સરકારશ્રીએ વધારો કરવાનો નિર્ણય કર્યો છે. સાથે ખેડૂત મંડળી, દૂધ મંડળી, જેટલી બી મંડળી ઉત્પાદન પ્રોડક્ટો જે બજારમાં વેચાય છે એને સુદૃઢ બનાવવાનો અને હજુ કાર્યક્ષમ બનાવવાનો નિર્ણય આ બજેટમાં રજૂ કર્યો એવું પ્રતીત થાય છે. આ સાથે આ ઓટોમોબાઈલને લગતું કનેક્શન જો જોઈએ તો ઇલેક્ટ્રિક વ્હીકલને પ્રાધાન્ય આપવાનું, પ્રોત્સાહિત કરવાનું લક્ષ્ય પણ આ બજેટમાં દર્શાવવામાં આવ્યું છે. એનું કમ્પ્લીટ ડિટેલ્સ પાછી આવશે આપણને, પરંતુ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ માટે ખાસ કરીને કમર્શિયલ વ્હીકલ્સ જેટલા બી માર્કેટમાં ફરી રહ્યા છે, ટ્રકથી લઈને ઇન્ટ્રાસિટી એટલે કે નાની ટેમ્પાથી લઈને દરેકને ઇલેક્ટ્રિક પર કન્વર્ટ કરવા આ બજેટમાં મોટું લક્ષ્ય બતાડવામાં આવ્યું છે એવું પ્રતીત થાય છે. આ સાથે ટેક્સ સ્ટ્રક્ચરની જો વાત કરીએ તો ટેક્સ સ્ટ્રક્ચરમાં સરકારશ્રીએ સ્ટેબલ મોડ દર્શાવ્યો હોય એવું દેખાય છે. ટેક્સ સ્ટ્રક્ચરમાં ન તો ઇન્કમ ટેક્સમાં નાના માણસથી લઈને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સુધી દરેકના ટેક્સ સ્ટ્રક્ચર સેમ રાખ્યા છે, જેમાં કોઈ પણ ફેરફાર જણાયો નથી. આ સિવાય સરકારશ્રીએ ઇન્ટરિમ બજેટ જે કંઈ પણ રજૂ કર્યું છે એ ખરેખર ખેડૂતોને લગતું અને ગરીબોને લગતું બજેટ ડિક્લેર કર્યું છે. આ સાથે રાશન સેવાથી લઈને ગરીબ કલ્યાણ યોજનાથી લઈને કદાચ એમ કે આપણે કહીએ તો વિધવા સહાય યોજના તેમજ નારી સશક્તિકરણને લગતા ઘણા બજેટોમાં પ્રયોજન એમણે કર્યા છે, જે ખરેખર દેશ માટે અને દેશની એકતા માટે અને નારી શક્તિ માટે એકદમ પરફેક્ટ મેચ અને પાવર પેક્ડ સોલ્યુશન્સ સરકારશ્રી આપ્યું હોય તેવું મને જણાય છે. ધન્યવાદ. Thank you very much.
સૌપ્રથમ તો હું આ કેન્દ્રીય જે બજેટ છે, ઇન્ટરિમ બજેટ છે, એના વિશે વાત કરું તો ખૂબ જ આવકાર્ય પગલાં લીધેલા છે. અને ઉદ્યોગ જગતની વાત કરીએ તો જે કોર્પોરેટ ટેક્સ છે એના અંદર ઘટાડો કરીને ઉદ્યોગ જગતમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ છે. એ સિવાય સોલાર રૂફટોપની વાત કરીએ કે સોલાર પોલિસીની વાત કરીએ તો સોલાર પોલિસીના અંદર પણ જે રીતે આજે સોલાર એનર્જીનો ઉપયોગ થાય એ દિશામાં ખૂબ જ સારા પગલાં સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. એજ્યુકેશનની વાત કરીએ તો ઘણી નવી આઈઆઈટી, આઈઆઈએમ માટેના બી દ્વાર ઓપન થઈ રહ્યા છે અને ખૂબ જ આવકાર્ય બજેટ છે. આવનાર ભારત દેશનું જે 2047માં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીનું જે સપનું છે કે નવું ભારત, આ નવું ભારત બનવાની દિશામાં ખૂબ જ યોગ્ય પગલાં અને ખૂબ જ લોકોમાં ખૂબ જ આનંદની લાગણી આ બાબતે ફેલાયેલી છે.